માંડવીના કેપીસ જીમમાં ફિટનેસ સાથે હવે મહિલાઓને સ્વરક્ષણની તાલીમ અપાશે. તંદુરસ્તી માટે અવનવા માધ્યમોથી લોકોને જાગૃતિ લાવવાનું કામ છેલ્લા બે વર્ષથી કેપીસ જીમના ઓનર કશ્યપભાઈ પરમાર કરી રહ્યા છે, ત્યારે નવલા નોરતામાં ગરબાના સ્ટેપ સાથે તંદુરસ્તી જાળવવાના અવનવા નુસ્ખા તેઓ આપી રહ્યા છે. હાલમાં નારી સુરક્ષાના પ્રશ્નને લઈ માંડવીના જીમમાં ફિટનેસ સાથે હવે મહિલાઓને સ્વરક્ષણની તાલીમ અપાશે તેવું જીમ ઓનર કશ્યપભાઈ પરમારે જણાવ્યું હતું. ગરબા સાથે ફિટનેસ અંગેની માહિતી કિંજલબેન શાહે આપી હતી. ભાવનાબેન જોશી, હેમાંગીબેન પટેલ, જિજ્ઞાબેન પટેલ, માયાબેન જોશી, ઈશિતાબેન સોની જીમમાં ફિટનેસ માટે આવતા બહેનોએ નવરાત્રિની ઉજવણી કરી હતી. કેપીસ જીમમાં માંડવી પીજીવીસીએલના અધિકારી સનતભાઈ જોશી, સિવિલ હોસ્પિટલ માંડવીના ડૉક્ટર ભાવિન રાઠોડ, વિજયવિલાસ હેરિટેજના ચંદ્રહાસ રાઠોડ, આશા મેડિકલના પરિમલભાઈ શાહ, ઇમ્પોર્ટર એક્સપોર્ટર જયેશ પટેલ તેમજ શહેરના અનેક તાલુકાના નામાંકિત ભાઈઓ બહેનો, અગ્રણીઓ આ જીમના મેમ્બર બન્યા છે અને તંદુરસ્તી માટે જાગૃત બન્યા છે. છેલ્લા બે વર્ષથી કાર્યરત માંડવીના આ જીમમાં એકસો પચીસથી વધારે ભાઈઓ બહેનો જોડાયેલા છે. કેપીસ જીમ દાદાવાડી ડેરી, કોલેજ રોડ, હર્ષ મેડિકલ સેન્ટરની બાજુમાં આવેલું છે. વધુ માહિતી માટે કશ્યપભાઈ પરમાર, mobile number double nine one three zero six four one six ફાઇવનો સંપર્ક કરવો.
અ, હું કિંજલ શૈલેષ શાહ. અ, મને જીમ જોઈન કરતા આજે ચાર મંથ થયા છે. આજે હરેક ફિલ્ડ, જીમ હોય કે એરોનોટિકલ હોય, જે ફક્ત હવે જેન્ટ્સનો ઇજારો નથી રહ્યો, તેમાં લેડીઝ પણ અ, સાથ આપી શકે છે. તો એમાં અમારા thanks to Kashyap sir કે જે અમને બધી રીતે ટ્રેન કરે છે. જીમમાં ફિટનેસ પ્લસ ગરબા, કલ્ચરલ, સાંસ્કૃતિકનું બી પ્રોત્સાહન આપે છે. અને હું હવે રિક્વેસ્ટ કરીશ કે એ આગળ જતાં અમને સેલ્ફ ડિફેન્સના બી કોર્સ કરાવે, કેમ કે જેમ જેમ આ વર્તમાન સમયમાં આ અસામાજિક તત્વો અ, વધી રહ્યા છે, તો એની સામે સેલ્ફ ડિફેન્સ શીખવું બહુ જ જરૂરી બન્યું છે. તો હું હવે કશ્યપ સરને રિક્વેસ્ટ કરીશ કે જેવી રીતે એણે અમને આ આ સાંસ્કૃતિક કલ્ચરલમાં પ્રોત્સાહન આપ્યું છે, ફિટનેસમાં પ્રોત્સાહન આપ્યું છે, તેવી જ રીતે સેલ્ફ ડિફેન્સ પણ શીખવાડે, તો અમે પણ આગળ જતાં અ, ખુદનું અ, રક્ષણ કરી શકીએ, અમ- અસામાજિક તત્વોને હરાવી શકીએ. Thank you.
મારું નામ જયેશ પટેલ છે. હું છેલ્લા બે વર્ષથી રેગ્યુલર જીમ કરું છું.
કેવું લાગે છે અહીંયા જીમમાં?
જીમમાં બહુ સારું છે, માહોલ સારો છે, બ- એકદમ વ્યવસ્થિત છે જીમ. ને હું બધા તમારા માધ્યમથી બધાને એક સંદેશ આપું છું કે જીમ આજના જે જમાનામાં જે જેવો ખોરાક છે, જેવી લાઈફસ્ટાઈલ થઈ ગઈ છે, તો જીમ એક જરૂરી થઈ ગઈ છે અત્યારે. વ્યાયામ કરો, જીમમાં આવો અથવા ના આવો, પણ ઘરે પણ નાની એવી કસરત કે વોકિંગ કે એવું જરૂરી થઈ ગયું છે એમ. જીમમાં કાળજી રાખવામાં તો એવું છે કે તમારાથી જેટલો વજન ઉપડે જ એટલો જ વજન લેવો, એનાથી વધારે વજન ન લેવું જોઈએ. એનાથી થોડું ફિઝિકલી ઇન્જરી થઈ શકે છે. જો જીમથી ઘણા બધા ફાયદા થાય છે. એક તો કે શરીર તો તમારી શરીરની સ્ટ્રેન્થ તો વધે જ છે, એની સાથે સાથે કોઈ પણ માણસ જે જીમ કરતો હોય છે એની મેન્ટલી પણ સ્ટ્રેન્થ સારી એવી થતી હોય છે. હવે જ્યારે રેગ્યુલર જે જીમ કરતો હોય છે ને, તો એ માણસ પછી કોલ્ડ ડ્રિંક્સ છે યા બજારનું ખાવાનું કે એ બધું અવોઇડ કરતો હોય છે એમ. એટલે જીમના જીમ કરતા બધા જ છોકરાઓ આ બધી વસ્તુનું ધ્યાન તો રાખતા જ હોય છે.
अ, नमस्कार, अ, मेरा नाम धनंजय पवार है। अ, मैं बेसिकली नागपुर महाराष्ट्र से हूँ और यहाँ पे पिछला एक साल से मैं मांडवी में हूँ। ये मैं हेल्थ के बारे में बोलना चाहूँगा कि हेल्थ is wealth. अगर आपका हेल्थ नहीं है तो आपका वेल्थ भी काम में नहीं आएगा। और यहाँ पे जो जिम में हम जो पिछला तीन महीने से यहाँ पे आ रहा है, तो यहाँ का एनवायरनमेंट काफ़ी अच्छा है और सभी लोगों ने हेल्थ कॉन्शियस रहना है और आपको फिजिकल फिटनेस के लिए आपको जिम करना है। और काफ़ी हम यहाँ पे जो आते हैं तो काफ़ी हर तरह के एक्सरसाइज करते हैं, जैसा कार्डियो एक्सरसाइज है या बेंच प्रेस है या कुछ चेस्ट का ये है, तो उसके लिए काफ़ी हमारे हेल्थ के लिए अच्छा है और ये सभी ने हेल्थ के लिए फिटनेस कॉन्शियस रहना है।
નમસ્કાર. સૌપ્રથમ તો નવરાત્રિના પાવન અવસરની સૌને શુભેચ્છાઓ. ખાસ તો અહીંયા આપણે કેપીસ થ્રી સિક્સટી જીમ, જેની અંદર ફિટનેસ હબ કહેવાય જીમ એટલે, તો અહીંયા સૌ કોઈ પોતાને ફિટ રાખવા, પોતાના શરીરને મજબૂત બનાવવા આવતો હોય છે. ત્યારે આ મારી સાથે જોડાયેલી તમામ બહેનો એ છેલ્લા ઘણા સમયથી અમારી સાથે અહીંયા જીમની અંદર પોતે આવે છે, સારું એવું વર્કઆઉટ કરે છે. અને આજે જ્યારે મા જગદંબાની આરાધનાના પાવન અવસર નવરાત્રિ, જે કહેવાય કે ગુજરાતનો સૌથી મોટો તહેવાર અને ગુજરાતની ગુજરાતના લોકોની ધડકન જેને કહી શકાય એવા ગરબા જ્યારે અત્યારે માતાજીની આરાધના સ્વરૂપે ચાલી રહ્યા છે, ત્યારે આ માતાજીઓ, આ જગદંબા સ્વરૂપ મારી બહેનો જ્યારે મને કહે કે આવું આયોજન કરવું છે તો મારાથી ના કેમ પાડી શકાય? એટલે અમે પણ અહીં નવરાત્રિનું એવું નાનું એવું એક આયોજન કર્યું. તો એની સાથે અમે જેને કહેવાય કે ફિટનેસને પણ જોડી દીધી કે ગરબા કરીએ એટલે એક જાતનો દેશી કાર્ડિયો જેને કહી શકાય, કે જે ટ્રેડમિલ પર રનિંગ કરીએ છીએ, સાયકલિંગ કરીએ છીએ, જે કંઈ પણ છે, અંતે તો આ ગરબા પણ એક દેશી ટાઈપનો કાર્ડિયો જ કહી શકાય. તો અમે આજે એને એક્સરસાઇઝ તરીકે પણ લઈ અને સાથે સાથે ગરબા નવરાત્રિનો તહેવાર પણ ઉજવીને અમે આનંદ માણ્યો છે. જરૂર સમાજની અંદર સ્ત્રીઓને એક નબળી જે છે એ ગણવામાં આવતી હોય છે, પણ આજે યુગ બદલાયો છે. અહીંથી સ્ત્રીઓ પોતાના શરીરને કસે છે, એટલું મજબૂત કરે છે, તો સાથે સાથે અંદરથી આત્મવિશ્વાસ પણ વધે છે કે ના, અમે સ્ટ્રોંગ છીએ, અમે પાવરફુલ છીએ. અને આજના સમયમાં જ્યારે આ અમુક અસામાજિક તત્વો કે અમુક હીન કૃત્ય કરનારાઓનું કરનારાઓનું જ્યારે આજે વધ્યું છે, ત્યારે અમે આજથી એક નવો કોન્સેપ્ટ પણ અહીંથી તૈયાર કરવા જઈ રહ્યા છીએ કે હવેથી સ્વરક્ષણની તાલીમ પણ અમે અહીં આપીએ. બધી બહેનો, હજી પણ અમારી ઘણી જ બહેનો છે જે આજે દર્શનાર્થે અમુક કામના પ્રસંગને લઈને જે ઉપસ્થિત નથી, તો સૌ કોઈ અમે જ્યારે સાથે હોઈએ ત્યારે એના વિશે પણ ચર્ચા કરીએ છીએ કે આત્મરક્ષણ, સ્વરક્ષા માટે આપણે શું કરવું જોઈએ. જો જરૂર પડે તો બહારથી કોઈ મોટા તાલીમ આપનારા કોઈ તજજ્ઞને પણ અમે અહીં બોલાવીશું અને વીકમાં કે મંથમાં એક કે બે વાર જેવી રીતે અનુકૂળ થાય એવી રીતે સ્વરક્ષાની તાલીમ આપવાના ક્લાસ પણ હવેથી અમે ચાલુ કરવાના છે. કેપીસ થ્રી સિક્સટી જીમ પરાગ સાહેબના હોસ્પિટલની બાજુમાં, નિરામય આયુર્વેદિક ક્લિનિકની ઉપર, દાદાની દેરી પાસે, માંડવી, કચ્છ. અહીંયા એ લેડીઝનો સમય છે એ સ્પેશિયલ બેચ સાંજે પાંચથી સાડા છ હોય છે અને સવારે છથી સાડા સાત દરમિયાન એ કમ્બાઈન છે, જેન્ટ્સ અને લેડીઝ સાથે હોય છે. અમુક વ્યવસાયિક રીતે જોડાયેલા જે બહેનો છે એ સવારે આવતા હોય છે, કેમ કે એ લોકોને નોકરી અર્થે, કોઈ કામ અર્થે, જ્યારે પોતાના વ્યવસાય અર્થે જવાનું થાય તો એ લોકો સવારના વહેલો સમય પસંદ કરે છે અને બાકીના જે બહેનો છે એ સ્પેશિયલ બેચ લેડીઝ બેચ છે પાંચથી સાડા છ, એમાં પોતે આવે છે. અહીંયા આ બે અઢી વર્ષથી જીમ કાર્યરત છે અને આ મારી બહેનો છે અને એમનો મને ખૂબ જ એ સહયોગ હોય છે. ગમે તે તહેવાર હોય, ગમે તે પ્રસંગ હોય, કાંઈ પણ નાની મોટી પ્રવૃત્તિઓ હોય અને એ લોકો રજૂઆત કરે કાં તો હું રજૂઆત કરું તો એ લોકોને એક સાથે હા જ હોય છે. ક્યારે પણ એ લોકો કોઈ પણ બાબતમાં નિરાશ કરતા નથી અને એકદમ ઉત્સાહભેર બધામાં જોડાતા હોય છે. આજે પણ નવરાત્રિનો પાવન પ્રસંગ જ્યારે એ લોકોએ પ્રસ્તાવ મૂક્યો અને ખૂબ જ ઉત્સાહભેર સૌ જોડાયા, તો મેં જેમ વાત કરીને કે મા જગદંબાની આરાધનાનો પર્વ, તો આ બધી મારી બહેનો જગદંબા સ્વરૂપને મારે કેમ ના પડાય, એટલે તરત જ એ લોકોએ આ બધું કાર્યક્રમ સંભાળી લીધો અને એક સરસ મજાનું આયોજન અમે અહીં કરી શક્યા. અમે તો અહીંયા જીમમાં આવતા દરેક સ્ત્રી હોય કે પુરુષ હોય, અમારે અહીંયા છોકરાઓની પણ સંખ્યા ખૂબ બહોળા પ્રમાણમાં છે અને સ્ત્રીઓની પણ સંખ્યા સારી એવી છે, મારી બહેનોની પણ. તો ત્યારે અમે સૌને એક જ કરતા હોઈએ છીએ, ડાયટ આપતા હોઈએ છીએ કે બને એટલું જંક ફૂડ કે જે આજે હૃદયરોગનું પ્રમાણ ખૂબ જ વ્યાપક બન્યું છે, ત્યારે આવા બધાથી આપણે દૂર રહીએ, બને એટલી કસરત કરીએ.
સો ટકા આ અમારું એક વ્યવસાયિક પ્રતિષ્ઠાન છે, અમારું આર્થિક ઉપાર્જન છે, પણ પહેલાં અમારો ગોલ એ છે કે દરેક લોકો ફિટ હોવા જોઈએ. અમને કદાચ અહીંથી કમાવાનું સાધન જરૂર છે, પણ સૌપ્રથમ લોકોની હેલ્થ સારી આપવી, લોકોને ફિટનેસ આપવી એ અમારો પ્રથમ ધ્યેય છે. અને માંડવીના ઘણા જ યુવકો, વડીલો, સ્ત્રીઓ, બહેનો સૌ કોઈ અમારી સાથે જે પરિવારમાં જોડાયેલા છે કેપીસ થ્રી સિક્સટી જીમની અંદર, તો ખરેખર આ બધા લોકોને અમે પહેલો અમારો ધ્યેય છે કે અમે લોકોને ફિટ રાખીએ, તંદુરસ્ત રાખીએ. અને ખૂબ સારી બાબત એ પણ છે કે અહીં પધારતા જેટલા પણ મેમ્બર્સ છે એ બધાને ભગવાન ન કરે અને એક સારી બાબત કહેવાય કે અહીં કોઈ બીમાર પડતું નથી. જેટલા લોકો કસરત કરે છે, સ્વાસ્થ્યની બાબતમાં સજાગ છે, જે લોકો જીમને પોતાના એક રોજિંદા કાર્યક્રમની અંદર જેણે ઉમેર્યું છે, કસરતને ઉમેરી છે, એ લોકો ક્યારે પણ મેં બીમાર પડતા જોયા નથી. વરસ, દોઢ વરસ, બે વર્ષથી રેગ્યુલર જે લોકો આવે છે એને અમે તાવ શરદી પણ જોયા નથી. તો એ ખરેખર એક ફાયદો પણ કહી શકાય અને એક આનંદની વાત પણ કહી શકાય.